હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. વેફરની સિઝનમાં ઉનાળામાં બધાના જ ઘરે અલગ અલગ પ્રકારની વેફર બને છે. બટાકાની કતરી, છીણ, સાબુદાણાના પાપડ, બટેકા અને સાબુદાણાના પાપડ, ટમેટાં અને સાબુદાણાના પાપડ, અલગ અલગ પ્રકારની ચકરી. તો આજે આપણે તેમાંથી સાબુદાણા અને ટમેટાની પાપડ બનાવીશું, એકદમ ક્રિસ્પી અને ખસ્તા, જે બજારમાં મળતી ટમેટાની વેફર જેવા જ ટેસ્ટી અને કુરકુરિયા કરતાં પણ બાળકોને ખાવામાં મજા આવે અને હેલ્ધી એવા બનશે. આ પાપડ બનાવવા માટે આપણે રાત્રે સાબુદાણા પલાળવાના છે. સાબુદાણાને આપણે 3થી 4 પાણીએ ધોઈ લેશું, એટલે તેમાંથી ઉપરનું વ્હાઈટ પાણી, જે વધારાનો સ્ટાર્ચ હશે તે નીકળી જશે. મેં 1 કિલો જેટલા સાબુદાણા લીધા છે. તમારે પાપડ જો સવારે બનાવવા હોય તો રાત્રે જ સાબુદાણા આવી રીતે પલાળીને રાખવાના. લગભગ 3થી 4 કલાકમાં સાબુદાણા પલળી જાય છે, પણ જો ઓવરનાઇટ આપણે પલાળીશું તો તેનું રિઝલ્ટ સારું આવશે ને જ્યારે ખીચી બનાવીશું ત્યારે તે જલ્દીથી બની જશે. સાબુદાણાને 3થી 4 પાણીએ ધોઈને તેમાં આપણે 2 લીટર જેટલું પાણી એડ કરીશું અને ઢાંકીને ઓવરનાઇટ માટે મૂકી દઈશું. 1 કિલો સાબુદાણાની સામે આપણે 2 લીટર જેટલું પાણી એડ કરીશું. બધી વસ્તુનું પરફેક્ટ માપ બનાવીશ, જેથી જે પહેલીવાર બનાવતા હોય તે પણ એકદમ પરફેક્ટ સાબુદાણા અને ટમેટાના પાપડ બનાવશે. સાબુદાણા ઓવરનાઇટ પલળી ગયા છે. તમે જુઓ તેમ એકદમ દાણો ફૂલી ગયો છે. હવે આપણે તમે જુઓ તેમ પાણી એકદમ બધું સોક થઈ ગયું છે, એટલે આપણે પહેલાં 2 લીટર પાણીમાં પલાળ્યા હતા. હવે ઉપરથી ફરી પાછું આપણે 2 લીટર જેટલું પાણી એડ કરીશું, એટલે 1 કિલો સાબુદાણાની સામે આપણે 4 લીટર પાણી જોઈ જશે. અને આ ખીચાનું મીઠામાં માપ જોઈએ તો આપણે 4 મોટી ચમચી જેટલું જે રેગ્યુલર મીઠું આવશે તે તેમાં એડ કરીને ખીચીમાં પહેલેથી જ બરાબર મિક્સ કરી દઈશું અને પછી જ તેને ગેસ ઉપર ચડાવીશું, જેથી ખીચીમાં મીઠાનો ટેસ્ટ બરાબર આવે. પાણી જેમ વધારે હોય તેમ સાબુદાણા પલળીને અને બફાઈને સરસ એવી ખીચી તૈયાર થશે. અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે સાબુદાણાની ખીચી બનવા માટે મૂકી દઈશું. વચ્ચે વચ્ચે ચમચાથી ચલાવતા જઈશું. ત્યાં સુધીમાં આપણે 1 કિલો સાબુદાણાની સામે મેં 1 કિલો જેટલા ટમેટાં લીધા છે. તેને પાણીથી બરાબર ધોઈને કોરા કપડાથી લૂછી લેશું અને પછી આવા મોટા મોટા રફલી ટુકડા કરી લેશો. તમે ટમેટાને બાફીને તેની છાલ ઉતારીને પણ લઈ શકો અને આવી રીતે મોટા ટુકડા કરીને પછી ગ્રાઇન્ડરમાં ક્રશ કરો તો પણ ચાલે.
બંને રીતમાં પાપડ બનાવવામાં કોઈ જાતનો ફેર પડતો નથી, બંનેનો ટેસ્ટ એક જ સરખો આવે છે, પણ આ રીત સહેલી પડે છે. એટલે પહેલાં આપણે આવી રીતે ટમેટાના મોટા મોટા ટુકડા કરી લઈશું અને ગ્રાઇન્ડરના જ્યુસ જારમાં થોડા થોડા 1 કપ જેટલા ટમેટાં એડ કરીને આપણે તેની સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેવાની છે. અને જેમ પેસ્ટ તૈયાર થતી જાય તેમ એક બાઉલમાં આપણે ઉપર ચાયણી મૂકીને આ પેસ્ટને આપણે ચાયણીથી ચાળી લેવાની છે, એટલે તેમાંથી એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર થશે. અધકચરું બધું જ નીકળી જશે છાલનો ભાગ. આવી રીતે થોડા થોડા ટમેટાં આપણે જ્યુસ જારમાં એડ કરીને તેનું આવી રીતે પેસ્ટને ચાયણીથી આપણે ચાળી લેશું. તમે જુઓ તેમ અધકચરો છાલનો ભાગ બધો જ નીકળી ગયો છે અને સરસ એવી સ્મૂથ એવી પેસ્ટ તૈયાર થઈ છે. એકદમ ટમેટાનું જ્યુસ હોય તેવી લાગશે. હવે આપણે 2 ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું, તેને આ પેસ્ટમાં બરાબર મિક્સ કરી દઈશું. અને સાબુદાણામાં આપણે 4 મોટી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. મીઠું આપણે નોર્મલ જે રનિંગ વાપરીએ છીએ તે લીધું છે. તેને આપણે સાબુદાણામાં બરાબર મિક્સ કરી દઈશું અને હવે આ પેસ્ટને પણ તેમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો કરી નાખીશું, જેથી સાબુદાણા હવે નીચે બેસી ન જાય અને ચમચાથી બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું, જેથી સાબુદાણા ચોંટે નહીં અને સાબુદાણા બફાઈને એકદમ પાણી કલરનો દાણો થઈ જાય તે રીતે આપણે તેને બફાવા દેવાના છે. હવે 10 મિનિટ માટે આપણે તેને ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે ખોલીને તેને આપણે જોતા રહીશું, નીચે સાબુદાણા બેસી ન જાય એટલે. અને દાણો આપણો એકદમ પાણી કલરનો થઈ ગયો છે કે નહીં તે પણ જોતા રહીશું. 10 મિનિટ પછી તમે જુઓ તો એકદમ સાબુદાણાની ખીચી ઘટ એવી થઈ ગઈ છે. સાબુદાણા પણ એકદમ પાણી કલરના થઈ ગયા છે અને તમને જુઓ તેમ ચમચે પડે તેવા થઈ ગયા છે. સહેજ દાણા કાચો લાગે એવો છે, એટલે ફરી પાછું મેં 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દીધું છે. 2 મિનિટ પછી તમે ખોલીને જુઓ તો ખીચી એકદમ સરસ એવી ઘાટી અને ચમચાથી પડે તેવી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને 10 મિનિટ માટે ખીચીને ઠંડી પડવા માટે મૂકી દઈશું, જેથી ખીચી એકદમ ઘટ થઈ જાય અને પાપડ આપણા બનાવતી વખતે એક સરખા બને. જો તમારી ખીચી ઓછી હોય તો તમે 5 મિનિટ જેટલો પણ સમય આપી શકો. આ પાપડને આપણે પહેલાં પંખા નીચે પાડવાના છે, જેથી પાપડનો કલર એકદમ સરસ આવે અને તેનો ટેસ્ટ પણ ઓરિજિનલ રહે. તે માટે આપણે જાડા પ્લાસ્ટિકના કાગળ ઉપર પંખા નીચે આવી રીતે ચમચા કે પછી ડોયાથી નાના મોટા તમને જે શેપ ગમતા હોય તે રીતે તમે પાપડ પાડી શકો. લગભગ 6 કલાક જેટલા સમય સુધી આપણે પાપડને આવી રીતે પંખા નીચે સુકાવા દેવાના છે. 6 કલાક પછી પાપડ ઉપરથી એકદમ સુકાઈ જાય ત્યારે તેને આપણે આવી રીતે ઉખાડીને પલટાવી લઈશું. પ્લાસ્ટિક જાડું છે એટલે આખે આખા પાપડ તમે જુઓ તેમ આ રીતે પલટી જશે અને ફરી પાછા 6 કલાક માટે આપણે બીજી બાજુ સુકાવા દઈશું. એટલે લગભગ 12 કલાક જેટલો સમય આપણે પંખા નીચે રાખીશું અને 2 દિવસ સુધી ફૂલ તડકામાં આપણે તપાવીશું. તો તમે જુઓ તેમ આવી રીતે એકદમ કડકડિયા પાપડ તૈયાર થઈ ગયા છે. હવે તેને પ્લાસ્ટિકના ડબ્બામાં કે કોથળીમાં ભરીને તમે 12 મહિના સુધી રાખી શકો, પાપડ સારા રહેશે. અને જ્યારે પણ ખાવા હોય ત્યારે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થાય ત્યારે આવી રીતે બંને બાજુ પલટાવીને તમે પાપડ તળીને તૈયાર થઈ જશે. તમે જુઓ તેમ એકદમ નાના એવા પાપડમાંથી કવડો મોટો પાપડ તૈયાર થાય છે અને ટેસ્ટમાં પણ એકદમ બજારના કુરકુરિયા જેવા જ લાગશે, એકદમ ક્રિસ્પી તૈયાર થશે. રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો કાલે નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.